સીતારામ મિત્રો, શાંતિથી બેસીને સમજવા જેવી એક વાત. આપણી જિંદગી બદલી નાખે તેવું કડવું સત્ય. સકલી જ્યારે જીવિત રહે છે ત્યારે તે કીડીઓને ખાય છે, પણ જ્યારે સકલી મરે છે ત્યારે કીડીઓ તેને ખાય છે. એટલા માટે એ વાતનું ધ્યાન રાખો કે સમય અને સ્થિતિ ક્યારે પણ બદલી શકે છે. એ મારા અને તમારા હાથમાં નથી, એ ઉપરવાળાના હાથમાં છે. એટલા માટે ક્યારેય કોઈનું અપમાન ન કરવું, ક્યારેય કોઈને નિશા ન ગણવા. તમે શક્તિશાળી જરૂર છો, પણ સમય તમારાથી પણ વધારે શક્તિશાળી છે. એક વૃક્ષમાંથી લાખો માચીસની સળીઓ બનાવી શકાય, પણ એક માચીસની સળીથી લાખો વૃક્ષ સળગાવી પણ શકાય છે. કોઈ પણ માણસ કેટલો પણ મહાન કેમ ન હોય, પણ કુદરત ક્યારેય કોઈને મહાન નથી બનવા દેતો. કંઠ આપ્યો કોયલને તો રૂપ લઈ લીધું, રૂપ આપ્યું મોરને તો તેની ઈચ્છા લઈ લીધી, અને ઈચ્છા આપી ઇન્સાનને તો તેનો સંતોષ લઈ લીધો, સંતોષ આપ્યો સંતને તો તેનો સંસાર લઈ લીધો, સંસાર આપ્યો સલાવા દેવી દેવતાઓને તો તેની પાસેથી મોક્ષ લઈ લીધો. એટલા માટે ક્યારેય પણ પોતાની જાત પર અભિમાન ન કરવું જોઈએ. ભગવાને મારી અને તમારી જેવા કેટલાને માટીમાંથી બનાવ્યા છે અને માટીમાં મેળવી નાખ્યા છે. માનવી ફક્ત ત્રણ વસ્તુઓ માટે જ મહેનત કરે છે. મારું નામ ઊંચું થાય, મારા કપડાં સારા હોય, મારું મકાન સુંદર હોય. પરંતુ માણસ જ્યારે મરે છે ત્યારે ભગવાન તેની આ ત્રણેય વસ્તુ પહેલાં લઈ લે છે, સૌથી પહેલાં બદલી નાખે છે. નામ તો કે સ્વર્ગી, કપડાં તો કે કફન, મકાન તો કે સ્મશાન. મિત્રો, આ જીવનનું કડવું સત્ય જ છે જેને આપણે કદી સમજવા નથી માંગતા. કોઈક મહાપુરુષે ખૂબ જ સરસ પંક્તિ લખી છે કે એક પથ્થર ફક્ત એક જ વાર મંદિરે જાય છે અને ભગવાન બની જાય છે, જ્યારે માનવી દરરોજ મંદિરે જાય છે તો પણ પથ્થર જ રહે છે. એક મહિલા પુત્રને જન્મ આપવા માટે પોતાની સુંદરતાનો ત્યાગ કરે છે અને તે જ પુત્ર એક સુંદર પત્ની માટે પોતાની માતાનો ત્યાગ કરે છે. જીવનમાં આપણને બધી જ જગ્યાએ જીત જોઈએ છે. ફક્ત ફૂલવાળાની દુકાન જ એવી છે જ્યાં આપણે કહીએ છીએ કે હાર હોય તો આપજો. મિત્રો, આ વિડીયો બધા માટે છે, એટલા માટે જો તમને ગમ્યો હોય તો બીજાને પણ શેર કરો, લાઇક કરો અને અમારી SANSKAR YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો. સીતારામ.